દેખો દેખો કોણ આયા, ભાજપ તેરા બાપ આયા. Gopal Italia જીતશે. વિસાવદર વિધાનસભા ગોપાલભાઈ ઇટાલિયા જીતશે.
વિસાવદરના સરદાર પટેલ ચોકમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે મોટી સંખ્યામાં પહોંચ્યા છે, કારણ કે આજે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ઉમેદવારી થવાની છે, ત્યારે મોટી સંખ્યામાં સમર્થકો અત્યારે સરદાર પટેલના ચોકમાં ભીડમાં છે. ત્યારે વાત કરશું. સાહેબ, તમે ક્યાંથી આવો છો અને કઈ રીતનો માહોલ અત્યારે?
હું સૂત્રાપાડાથી આવું છું અને આમ આદમી પાર્ટીની અંદર ગોપાલભાઈ ઇટાલિયા અને વિસાવદરની જનતાનો અવાજ છે. દરેક ગામડાની અંદર એક જ અવાજ આવે છે, ગોપાલ જીતશે, જીતશે ને જીતશે.
અહીંયા કેજરીવાલને શા માટે આવવું પડ્યું?
ગુજરાતની અંદર અમારી જે સીટ છે એ ગુજરાતના પરિવર્તન માટેની સીટ છે, એટલા માટે ગુજરાતની જનતાનો અવાજ બનાવવા માટે, ખેડૂતોનો અવાજ બનાવવા માટે, આ દેશના ગુજરાતના મહત્વના રાજ્યની અંદર પરિવર્તન લાવવા માટે અમે કેજરીવાલની પાર્ટીના સંયોજક કેજરીવાલ ભગવત માન સાહેબ પણ આવી રહ્યા છે.
ગોપાલ ઇટાલિયાની શા માટે જરૂર છે વિસાવદરને?
ગોપાલ ઇટાલિયા એટલા માટે જરૂર છે કે ગોપાલ ઇટાલિયા એક એક લીડર આગેવાન છે અને લોકોના અવાજ વિધાનસભા સુધી પહોંચાડે છે અને ખેડૂતો નેતા છે ગોપાલ ઇટાલિયા. એના માટે અત્યારે તમે જોઈ રહ્યા છો કે વિસાવદરના ભ્રષ્ટાચાર, બેંકોના ભ્રષ્ટાચાર, મંડળીઓના ભ્રષ્ટાચારમાંથી વિસાવદરની જનતા ત્રાહિમામ થઈ ગઈ છે. એના માટે અમારે ગોપાલ ઇટાલિયા જ જોઈએ અને ગોપાલ ઇટાલિયા સાઠ થી સિત્તેર હજારની લીડર જંગી બહુમતી જીતશે.
ગોપાલ જીતશે, ડરશે નહીં, ગોપાલ જીતશે. વિસાવદર સીટ જીતી જાહે Gopal Italia.